વીસનગર નગરપાલિકા દ્વારા ખાડા પૂરવાની કામગીરી અંતે શરૂ. પ્રાંત અધિકારી નગરજનોની રજૂઆતને પગલે બોલાવી મિટિંગ. પ્રાંત ઓફિસ, આરએનબી વિભાગ સહિતના નગરપાલિકાના અધિકારીઓને બોલાવાયા. વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીને નગરના રસ્તા પરના ખાડા ક્લિયર કરવા કહેવાયું. આરએનબી વિભાગના એન્જિનિયરને હાઈવે પરના ખાડા પૂરવા કહેવાયું. ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ બે કમિટી બનાવી. મેઇન બજારમાં રાતે કામગીરી કરવાની વ્યવસ્થા કરાઈ. ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદીએ વેટ મિક્સ નાખી ખાડા પૂરવાની મીડિયા સમક્ષ વિગતો આપી, પણ રોડ પર કાર્યવાહી જોતા કોન્ટ્રાક્ટર દ્વારા ફક્ત કપચી પાથરતા મજૂરો જોવાયા. માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાઈવે પર કેવી કામગીરી કરાય તે જોવાનું રહ્યું. રિપોર્ટર વિસનગર સોહિલ મેમણ સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
હું પાર્થ ત્રિવેદી, ચીફ ઓફિસર, વિસનગર નગરપાલિકા. જેમ આપણે જાણીએ છીએ કે આ ચોમાસાની ઋતુમાં નગરપાલિકા હસ્તકના અને જે જાહેર માર્ગો છે બીજા શહેરના, એમાં જે ખાડા પડ્યા છે તે બાબતે અત્રેથી એક કમિટી બનાવી પ્રાંત સાહેબના અધ્યક્ષસ્થાને અને હમણાં જ એક મિટિંગ કરી હતી. એમાં જે માર્ગ અને મકાન વિભાગના હસ્તકના જે રસ્તા છે એ માર્ગ અને મકાન વિભાગને સૂચના આપવામાં આવેલી છે તથા જે રસ્તા શહેરના આંતરિક છે, જે નગરપાલિકાની માલિકીના છે, તે રસ્તાની મરામત માટે જે પોથહોલ્સ છે એને પૂરવા માટે વેટમિક્સ નાખી અને એને મોટરેબલ કરવા માટે નગરપાલિકા કક્ષાએ અત્રેથી બે ટીમો બનાવવામાં આવેલી છે. અને જે રસ્તા ટ્રાફિકવાળા છે એ ટ્રાફિકવાળા રસ્તા ઉપર રાત્રિના સમયે પણ એ રસ્તાને મરામત કરી અને મોટરેબલ બનાવવાની કામગીરી હાલ પ્રગતિમાં છે. વધુમાં જે રસ્તા પર અત્યારે પીવાના પાણીની લાઈનો, જીયુડીસી તરફથી જે ભૂગર્ભ ડ્રેનેજ નાખવામાં આવી રહી છે, તે રસ્તા જે છે તે સોસાયટીના આંતરિક છે, તે રસ્તા ઉપર પણ ભૂગર્ભ ગટર નખાયા પછી ઉપર વાહન વ્યવહારમાં અડચણરૂપ ન થાય અને ચોમાસાના સમયમાં કાદવ કીચડ ન થાય તે બાબતે જીયુડીસીને પણ સંલગ્ન અધિકારીઓને સૂચના આપવામાં આવે છે. અને આ રીતે બે ટીમો સતત જ્યાં પણ આવી ફરિયાદ આવે છે, અમે અત્રેથી કમ્પ્લેન નંબર પણ જાહેર કરેલા છે. આ નંબર પર જે જે પણ ફરિયાદો આવે છે તેના રજિસ્ટર નિભાવી અને તાત્કાલિક મરામતની કામગીરી કરવામાં આવે છે.